નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલી યોજાઈ. સ્વચ્છતા ઈ સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સેવા પખવાડિયાના પ્રારંભ જંબુસર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરનશા, ઉપપ્રમુખ સુરેશભાઈ, શહેર પ્રમુખ ચંદ્રકાંત પટેલ, મહામંત્રી મનન પટેલ, પંકજ પટેલ, નગરપાલિકા સદસ્યો સહિત ઉપસ્થિત રહ્યા હતા અને સેવા પખવાડિયા અંતર્ગત ગોત બારના ખાતેથી રેલી યોજાઈ, જે ટંકારી ભાગોળ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેઓને સ્વચ્છતા આગ્રહ છે. સ્વચ્છતા ભારત મિશન સ્વચ્છતા હે સેવા બે હજાર ચોવીસના સ્વચ્છતા પખવાડિયાના પ્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે અંતર્ગત જંબુસર નગરપાલિકા દ્વારા નગરપાલિકા સભાખંડ ખાતે નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરનશાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. જંબુસર નગરમાં સફાઈ હાથ ધરી જાગૃતિ લાવવાનું જાગૃ જણાવ્યું હતું. વડાપ્રધાનનો પહેલો મંત્ર સ્વચ્છતા, જેનું મહત્વ સમજાયું અને સફાઈ કામદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. સમાજે પ્રેરણા લેવા જરૂરી છે. તંત્રની સાથે જ જનતાએ આત્મચિંતન કરવું જોઈએ તો જંબુસરે સ્વચ્છ બનાવી શકશું. પખવાડિયામાં અંતર્ગત વિવિધ વિસ્તારમાં ધાર્મિક સ્થળોના, સરકારી કચેરીઓ, હેરિટેજ સ્થાનો સહિત સફાઈ કરવામાં આવશે તેમ ઉપસ્થિત દ્વારા જણાવ્યું હતું અને સ્વચ્છતા અંગે સ્વચ્છ શપથ ગ્રહણ કર્યા હતા. પાલિકા દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન સવારે દસ કલાકે કોર્ટ બારણે કરાયું, જે રેલી જંબુસર નગરમાં મુખ્ય બજાર, સોની ચકલા, સુભાષ મેદાન, કંસારા દોડ થઈ ટંકારી ભાગોળ ખાતે સમાપન કરાયું હતું, જેમાં શાળાના બાળકો હાજર રહી સ્વચ્છતા અંગે સૂત્રો પોકારતા નજરે પડ્યા હતા. નગરપાલિકા કર્મચારીઓ ગણ, સફાઈ કામદારો હાજર રહ્યા હતા.
આજ રોજ જંબુસર નગરપાલિકા દ્વારા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં નિર્મલ ગુજરાત અંતર્ગત સ્વચ્છ અભિયાન ચાલુ કરવામાં આવેલ છે. તેના ભાગરૂપે જંબુસર નગરપાલિકાના પ્રમુખશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં પંદર દિવસ સુધી ધાર્મિક સ્થળો, ફળિયાઓ, વિસ્તારો અને શહેરના માર્ગો સફાઈ અભિયાન કરવાના છે. ત્યારે જંબુસર શહેરની પ્રજાને મારી નમ્ર વિનંતી છે કે આ કાર્યક્રમમાં વધુમાં વધુ સહકાર આપીએ અને ગામને સ્વચ્છ રાખીએ અને આ કાર્યક્રમમાં લોકો સહકાર આપે તેવી અપેક્ષા.
હું લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ, જંબુસર નગરપાલિકા, આ પ્રેસના માધ્યમથી જણાવું છું કે સરકારશ્રી દ્વારા મળેલી તમામ સૂચના મુજબ જંબુસર શહેરને સ્વચ્છતા વિશે રોજે રોજના કાર્યક્રમો આપવામાં આવેલ છે અને એ કાર્યક્રમો મુજબ જંબુસર નગરપાલિકા સતત પ્રયત્નશીલ પ્રયત્નશીલ રહેલી છે. આજની તારીખે અમે એક માનવ સાંકળ તૈયાર કરવામાં આવેલી છે અને માનવ સાંકળ દ્વારા સ્વચ્છતાની જાળવણી માટે એક ચોક્કસ પ્રકારનો સંદેશ પહોંચાડવાનો અમે પ્રયત્ન કરેલ છે. જંબુસરની જાહેર જનતાને પણ અમે આ સાંકળના માધ્યમથી જણાવીએ છીએ કે જંબુસર શહેરને સ્વચ્છ રાખો અને સ્વચ્છતા કેવી રીતના કરવી એના બી રોજે રોજના કાર્યક્રમો જંબુસર નગરપાલિકા દ્વારા આપવામાં આવે છે. માન્ય સરકારશ્રીની મળેલી સૂચના મુજબ રોજે રોજના કાર્યક્રમોને શેડ્યુલ તૈયાર કરવામાં આવેલું છે અને આ કાર્યક્રમો દ્વારા જ જંબુસર સ્વચ્છ રહે એવા અમારા નગરપાલિકા તરફથી ચોક્કસ પ્રયત્નો પણ કરવામાં આવે છે. જંબુસરની જાહેર જનતાને પણ અમને વિનમ્ર અપીલ સાથે જણાવીએ છીએ કે આ સ્વચ્છતાના કાર્યક્રમમાં આપણે સૌ એકબીજાના ભાગીદાર બનીએ અને જંબુસર શહેર સ્વચ્છ બને એવા આપણે સૌ પ્રયત્ન કરીશું. જંબુસર નગરપાલિકા, જંબુસર.